સૂત્રધાર છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ પકડથી બચવા માટે આરોપી ક્યાં ક્યાં સુધી ભાગ્યો હતો અને ક્યાંથી ઝડપી પાડવામાં આવ્યો?
અ, ગત તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેરના મંગળા રોડ પર અ, પ્રગતિ હોસ્પિટલ પાસે પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ વચ્ચે ફાયરિંગના બનાવ અ, સામસામે ફાયરિંગના બનાવ બનેલ હતો. અ, આ બાબત પર- આ બાબતે સ- પોલીસ અ, ફરિયાદી બની અને આ લગત ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ હતો. આ ગુનાની તપાસ એસઓજી રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજાનાઓ ચલાવી રહ્યા છે અને અત્યાર સુધીમાં આ ગુનામાં છત્રીસ આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવેલ છે. અ, માનનીય સીપી સર, માનનીય એડિશનલ સીપી સર તથા ડીસીપી ક્રાઇમ જગદીશ બાંગરવા સરે આ ગેંગના મુખ્ય સૂત્રધાર સમીર ઉર્ફે સંજલો જાવેદભાઈ જુણેજાને પકડવાની સૂચના કરેલ હોય, અ, જેના અનુસંધાને રાજકોટ શહેર એસઓજી બ્રાન્ચ આ આરોપીઓને પકડવા માટે ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અ, સતત પ્રયત્નશીલ હતી. પણ આ આરોપી ખૂબ જ શાતિર હતો. તે આ અરાઉન્ડ નેવું જેટલા દિવસોમાં, ત્રણ મહિના જેટલા દિવસોમાં અ, સતત પોતાનો રહેઠાણ બદલતો હતો અને ફોનનો પણ ઉપયોગ નહીવત જ કરતો હતો. અ, પરંતુ એક અ, રાજકોટ શહેર S O G branch P I S M જાડેજાઓને એક ચોક્કસ અને ગુપ્ત બાતમીના આધારે આ આરોપી સમીર ઉર્ફે સંજલો જાવેદભાઈ જુણેજાને અને તેના એક અ, સાગરીત દિલાવર મોહમ્મદભાઈ ખલીફાને પકડવામાં આવેલ છે અને તેમને પકડીને કાયદેસરની કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવેલ છે. આ આરોપી વિરુદ્ધ રાજકોટના અલગ અલગ પોસ્ટેમાં અ, મારામારી, rioting, attempt to murder, arms act તથા ગુજસીટોક જેવા કુલ નવ ગુના નોંધાયેલ છે.
સાહેબ, આરોપી વેશ પલટો કરી રહ્યો છે.
અ, મેં અગાઉ કીધું એમ અને આરોપીએ પોતે પ્રાથમિક પૂછપરછમાં પણ કીધેલ છે કે પોતે આ અ, આ ત્રણ મહિનામાં અ, અલાઉ લગભગ ત્રેવીસ જેટલા રહેઠાણો બદલ છે બદલાય છે, જેમ કે જેમાં છે રાજકોટ, મોરબી, યુપી, બિહાર, અમદાવાદ, દમણ, ધોરાજી, મુંબઈ, સાસણ, ઉદયપુર, તામિલનાડુ અને કડી ને ગોંડલ. આમ આ આરોપી સતત પોતાના રહેઠાણ બદલતો હતો અને આ ઉપરાંત રાજકોટમાં પણ બે થી ત્રણ વખત આવી ગયેલો હતો. પણ જ્યારે રાજકોટમાં આવતો ત્યારે પોલીસથી બચ- બચવા માટે પોતે મહિલાના વેશમાં અને બુરખો પહેરીને પોલીસથી બચવા માટે આવતો.